તો આ શું છે? દરિયા કિનારો છે. તો સૌથી પહેલા તો ગુજરાત કેટલો દરિયા કિનારો ધરાવે છે? તો યાદ રાખજો, ગુજરાત સોળસો કિલોમીટર લાંબો દરિયા કિનારો ધરાવે છે. જેમાંથી આપણે કચ્છ, સૌરાષ્ટ્ર અને તળ ગુજરાતને ડિવાઈડ કરીએ તો જો સૌરાષ્ટ્ર છે એ આઠસો ને તેતાલીસ કિલોમીટર લાંબો દરિયા કિનારો ધરાવે છે, જેની અંદર કેટલા જિલ્લા છે? આઠ જિલ્લા છે. કયા કયા એ પણ જોઈ લો. જેમાં મોરબી આવશે, યાદ રાખજો મોરબી આવશે, તો એક મોરબી થઈ ગયો, બીજો જામનગર થઈ ગયો, ત્રીજો દેવભૂમિ દ્વારકા થઈ ગયો, ચોથો પોરબંદર થઈ ગયો, પાંચમો જુનાગઢ થઈ ગયો, છઠ્ઠો ગીર સોમનાથ થઈ ગયો, સાતમો અમરેલી થઈ ગયો અને આઠમો ભાવનગર થઈ ગયો. એના પછી વાત કરીએ કચ્છ, તો કચ્છ કેટલા કેટલા કિલોમીટર લાંબો દરિયા કિનારો ધરાવે છે? તો ચારસો ને છ કિલોમીટર લાંબો દરિયા કિનારો ધરાવે છે. એક જ જિલ્લો છે કચ્છ. અને તળ ગુજરાતની વાત કરીએ તો તળ ગુજરાત કેટલા કિલોમીટર લાંબો દરિયા કિનારો ધરાવે છે? તો ત્રણસો ને એકાવન કિલોમીટર લાંબો દરિયા કિનારો ધરાવે છે, જેની અંદર કેટલા જિલ્લા છે? તો એની અંદર છ જિલ્લા છે. કયા કયા જોઈ લઈએ તો એક અમદાવાદ આવી ગયું, બીજું આણંદ આવી ગયું, ત્રીજું ભરૂચ આવી ગયું, ચોથું સુરત આવી ગયું, પાંચમું નવસારી આવી ગયું અને છઠ્ઠું આવી ગયું વલસાડ. ગુજરાતની અંદર પાંચ એવા જિલ્લા છે જેમના નામ નદીના નામ ઉપર રાખવામાં આવે છે. એ કયા કયા છે? તો તાપી છે, નર્મદા છે, સાબરકાંઠા છે, બનાસકાંઠા છે અને મહીસાગર છે. તાપી તો તમને ખબર જ હશે કે અહીંયા તાપી આવેલું છે, તાપી નદી આ રીતના જાય છે. એ જ રીતના નર્મદા, આ રીતના નર્મદા નદી છે. સાબર, સાબરકાંઠાની અંદર આ રીતના સાબર નદી આવે છે અને અહીંયાથી હાથમતી નદી આવે છે અને સાબર અને હાથમતી નદી ભેગી થઈને સાબરમતી નદી બને છે. એ રીતના અહીંયા તમને બનાસ નદી પણ હું તમને કહીશ, જેનો અંત કચ્છના નાના રણમાં થાય છે. અને આ સિવાય મહીસાગર, તો મહી નામની નદી છે અને એ મહી નદી તમને ખબર જ છે, તો મહી નદીના કારણે અહીંયા મહીસાગર નામ પડેલું છે. એના પછી વાત કરીએ રાજ્ય સીમા, તો ગુજરાત રાજ્ય એ બીજા કયા કયા રાજ્ય સાથે સીમા ધરાવે છે, એટલે કે બોર્ડર ધરાવે છે? તો રાજ્યોની વાત કરીએ તો ત્રણ રાજ્યો આવશે, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર. હવે ગુજરાતના કેટલા જિલ્લા રાજસ્થાન સાથે બોર્ડર ધરાવે છે? તો યાદ રાખીશું છ જિલ્લા ધરાવે છે. ગુજરાતના કેટલા જિલ્લા મધ્યપ્રદેશ સાથે બોર્ડર ધરાવે છે? તો એવા બે જિલ્લા છે. તો મહારાષ્ટ્ર સાથે ગુજરાતના કેટલા જિલ્લા બોર્ડર ધરાવે છે? તો આન્સર આવશે છ જિલ્લા બોર્ડર ધરાવે છે. હવે એક્ઝામની અંદર ક્વેશ્ચન પૂછાઈ ગયેલો છે કે ગુજરાતના એવા કેટલા જિલ્લા છે જે બે રાજ્ય સાથે બોર્ડર ધરાવે છે? તો એવા બે જિલ્લા છે, યાદ રાખીશું, દાહોદ અને છોટાઉદેપુર. તો આંતરરાષ્ટ્રીય સીમા ગુજરાત ધરાવે છે કોની સાથે? તો ઓબ્વિયસલી પાકિસ્તાન સાથે. તો કચ્છ છે, આ કચ્છની ઉપર તમને શું જોવા મળશે? પાકિસ્તાન જોવા મળશે. અને ગુજરાત છે એ પાકિસ્તાન સાથે યાદ રાખજો પાંચસો ને બાર કિલોમીટર લાંબી આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવે છે.